નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલની અંદર. આ વિડીયોમાં આપણે માસ્ટર લેવલના જેટલા પણ સ્ટુડન્ટ છે, B Ed, M Ed, M A, M Com, M S C અને અધર્સ જે બી માસ્ટર લેવલના જેટલા બી કોર્સિસ છે, તો એવા તમામ સ્ટુડન્ટોએ ઓફર લેટર કઈ રીતે ડાઉનલોડ કરવાનું છે આપણે જોઈ લઈશું. તો સૌથી પહેલાં જે ક્વેશ્ચન આવી રહ્યો છે બધાના, જે પણ કોમન એક ક્વેશ્ચન છે, તો એ એ છે કે મેરિટ લિસ્ટ આમાં કઈ રીતે શો કરશે. તો મિત્રો, આ વર્ષે ગુજરાત કોમન એડમિશન સર્વિસીસની આ પોર્ટલ છે જેની અંદર મેરિટ લિસ્ટ શો નથી થવાનું. એ કોલેજ પોતાની રીતે મેરિટ લિસ્ટ બનાવીને અલોટ કરશે, એ રીતની એક ગાઈડલાઇન હોય છે કોલેજ લેવલે. એટલે આ વર્ષે મેરિટ લિસ્ટ શો નહીં થશે, અહીંયા સીધા ઓફર લેટર આવી જશે. તમે જેવું લોગિન કરશો એટલે આ રીતનું એક હોમ પેજ ઓપન થઈ જશે. અહીંયા જોઈ શકો છો ઓફર, એની જ નીચે એની જ નીચે એપ્લિકન્ટ એડમિશન રિલેટેડ ડિટેલ, એની નીચે તમે જેટલા પણ કોર્સેસ સિલેક્ટ કર્યા હશે, જેટલી પણ કોલેજ સિલેક્ટ કરી, આ રીતે આવી જશે. તો અહીંયા જોઈ શકાય છે કે મેં આટલી કોલેજ સિલેક્ટ કરી હતી, તો એની અંદર મને જે પણ કોલેજની અંદરથી ઓફર થશે, એટલે કે મને મારો નંબર લાગશે મેરિટ હિસાબે, તો અહીંયા યસ લખાઈને આવી જશે. આ રીતની આ સિસ્ટમ છે, આમાં કોઈ મેરિટ લિસ્ટ શો થવાનું નથી. તો આ તમારો પહેલો ક્વેશ્ચન હતો. બીજો સવાલ એ થાય છે કે જે એડમિશન લેટર છે તો એ બધાને જ આવવાનો છે કે પછી નથી આવવાનો? તો ખાસ ધ્યાનમાં રહે મિત્રો, તમે જેટલી પણ કોલેજ સિલેક્ટ કરી છે એ કોલેજ રાઉન્ડ ચલાવશે જીકાસની ગાઈડલાઇન મુજબ. તો ત્યાં સુધીમાં જેટલી બી કોલેજની અંદર મેરિટની અંદર તમારો નંબર લાગશે તો જ અહીંયા યસ લખાઈને આવશે, તો જ તમને ઓફર લેટર ઓફર કરવામાં આવશે, અધરવાઇઝ અહીંયા નો જ રહેશે. એટલે એવું જરૂરી નથી કે મેં એક્ઝામ્પલ તરીકે એક કોલેજ સિલેક્ટ કરી છે તો ત્યાં મારો નંબર લાગી જ જવો જોઈએ. મેરિટ હિસાબે કદાચ મારો નંબર નહીં લાગતો હોય તો ત્યાં ઓફર લેટર આવશે નહીં. બીજો મુદ્દો, બીજી વાત એ છે કે મિત્રો, જેને પણ યસ લખાઈને આવી જશે, એક્સ વાય ઝેડ કોલેજ છે આ, તો જેની અંદર યસ લખાઈને ઓલરેડી આવી ગયું છે. હવે હું એડમિશન લેવા જાઉં છું અને કન્ફર્મ કરાવી દઉં છું તો વેલ એન્ડ ગુડ છે, ઓટીપીથી તમારું કોલેજ વેરિફિકેશન કરશે અને આ કન્ફર્મ કરી દેશે. પણ મેં ઈચ્છું છું કે આ કોલેજ મને અત્યારે પસંદ નથી, મારે આ કોલેજમાં જવું નથી અને મેં વેઇટ કરીશ સેકન્ડ રાઉન્ડનો. તો સેકન્ડ રાઉન્ડની સિસ્ટમથી જવા પહેલાં એક નિયમ જાણી લેજો મિત્રો, કે જેનું પણ આ રીતે ઓફર થશે અને તમે એ કોલેજમાં કન્ફર્મ નહીં કરાવશો તો તમે એડમિશન સિસ્ટમની બહાર થઈ ગયા, અને જેમને ઓફર લેટર આવી જશે ને એ કન્ફર્મ કરાવશે તો એવા સ્ટુડન્ટ પણ બહાર જ થઈ જવાના છે. એટલે કે તમે કન્ફર્મ કરાવો કે ના કરાવો, જો યસ લખાયેલું હશે તો તમે બહાર જ થઈ જવાના છે. એટલે જોઈ વિચારીને તમારે સ્ટેપ ભરવું. આ રીતની જીકાસની ગાઈડલાઇન છે હાલમાં એ રીતનું છે. એટલે કે તમે જો વેઇટ કરતા હોય કે મેં ત્રણ જ કોલેજ સિલેક્ટ કરી છે, હવે મારે આ ત્રણ કોલેજમાં નથી જવું અને બીજી કોલેજમાં જવું છે, તો એ હું સેકન્ડ રાઉન્ડમાં આ પ્રોસેસ કરી દેવા, તો એ જે પાછલા વર્ષોની જે સિસ્ટમ હતી એ સિસ્ટમ નથી. આની અંદર યસ લખાઈને એકવાર આવી જશે અને તમે કન્ફર્મ નહીં કરાવશો તો પણ તમે આઉટ ઓફ સિસ્ટમ થઈ જવાના છે. આ વાત ખાસ ધ્યાન રાખજો. તો જેવું યસ આવી જાય છે તો વેઇટ કરવાનું છે. અત્યાર સુધી પચીસ તારીખ સુધી જીકાસની ગાઈડલાઇન આપી છે કે પચીસ તારીખ સુધી બધી જ કોલેજ રાઉન્ડ ચલાવશે પોતાની રીતે, તો વેઇટ કરજો. મારી એવી સજેશન છે કે તમે વેઇટ કરો, એવું લાગે તો ત્રેવીસ સુધી વેઇટ કરી શકો છો કે ત્રેવીસ સુધી જેટલી બી કોલેજીસના રાઉન્ડ ચાલી જશે તો તમને અહીંયા ખ્યાલ આવી જશે કે કઈ કઈ કોલેજની અંદર મારો નંબર લાગી રહ્યો છે. અને તમને મનપસંદ કોલેજ નહીં મળતી હોય ત્રેવીસ સુધી, ચોવીસ સુધી, તો પછી તમારે એક ડિસિઝન લઈ લેવું પડે કે કોઈ બી એક કોલેજમાં કન્ફર્મ કરાવી દેવું પડે. જો નહીં કરાવશો તો તમારી યર બગડી શકે એમ છે. સેકન્ડ રાઉન્ડમાં જવા માટે ફરીથી તમારે કદાચ નવું ફોર્મ ભરવું બી પડતું હોય તો બી ત્યાં એ સમયે સીટ રહેશે નહીં, તો ત્યાં તમે વધારે કોમ્પિટિશનમાં કરશો. તો બેટર વસ્તુ એ છે કે અહીંયા જ તમે અહીંયા નજીકની જે બી કોલેજમાં કન્ફર્મ કરાવી લો તો વધારે સારું રહેશે. આમ તો જનરલી લગભગ લાગી જશે બધાનો એવું થઈ રહ્યું છે, પણ કદાચ રેર કેસમાં કદાચ નહીં લાગે ને કોઈ એવું વિચારી રહ્યું છે તો એ લોકોના ક્વેશ્ચનના આ મેં આન્સર આપ્યા છે. તો આ રીતે તમારે સૌથી પહેલાં તો ઓફર લેટર ડાઉનલોડ કરી લેવાનો રહેશે. બીજી વાત કે જેનું આ રાઉન્ડની અંદર બધામાં જ નો હશે, એટલે કે તો એવા સ્ટુડન્ટનું શું છે, તો બધાનું નો આવશે તો એવા સ્ટુડન્ટ ઓટોમેટિકલી સેકન્ડ રાઉન્ડમાં ચાલ્યા જશે, એ લોકોએ કોઈ પ્રોસેસ કરવાની રહેતી નથી. જેવું તમે યસ પર ક્લિક કરશો એટલે આ રીતનો ઓફર લેટર આવી જશે. ઉપરની ડિટેલ શો નથી કરી. આની અંદર ટીલ ડેટ આપવામાં આવી છે કે અહીંયા ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ સુધી ઓફિસ ટાઈમિંગની અંદર વેરિફિકેશન અથવા કન્ફર્મ કરાવી લેવાનું છે. તો એ ડેટની અંદર તમારે જઈને કન્ફર્મેશન કરાવી લેવાનું છે. આ એક્સ વાય ઝેડ કોલેજ છે. આ જ રીતે તમામ કોલેજ રાઉન્ડ ચાલશે અને મેરિટ હિસાબે તમારો નંબર લાગશે તો ત્યાં યસ લખાઈને આવી જશે. યસ પર ક્લિક કરવાનું છે, ઓફર લેટર ડાઉનલોડ કરવાનું છે અને બધા જ ડોક્યુમેન્ટ ઓરિજિનલ ઝેરોક્સ અને આ ઓફર લેટર લઈને તમારો જે મોબાઈલ નંબર આપ્યો હતો એ પણ લઈને ઓટીપી આવશે એની અંદર કન્ફર્મેશન માટે, એ લઈ જઈને તમારે કન્ફર્મેશન કરવાનું છે. બીજી વાત કે જે સ્ટુડન્ટનો નંબર નહીં લાગે એક્ઝામ્પલ તરીકે, તો એ લોકોએ સેકન્ડ રાઉન્ડમાં ઓટોમેટિકલી ચાલ્યા જાય છે, પરંતુ જે સ્ટુડન્ટનો મનપસંદ કોલેજ નથી મળી પહેલા રાઉન્ડની અંદર અને એ લોકોએ કોઈક એક્સ વાય ઝેડ કોલેજમાં લઈ લીધું છે, તો સમજી લો યુનિવર્સિટી એટલે કે વીએનએસજીયુ દર વર્ષે એક સેમેસ્ટર અથવા તો બીજા સેમેસ્ટર અથવા ત્રીજા ચોથા દરેક સેમેસ્ટરે ટ્રાન્સફર માટેનો એક ઓપ્શન આપે છે, એટલે કે તમે ટ્રાન્સફર મેરિટ હિસાબે લઈ શકો છો એક સેમેસ્ટર પછી. તો એવા કેસીસની અંદર તમે આ રીતે બી એક સ્ટેપ ફોલો કરી શકો છો કે અત્યારે ભલે તમારી મનપસંદ કોલેજ નહીં આવી હોય તો તમે કોઈ બીજી કોલેજમાં એડમિશન લઈને છ મહિના એટલે કે વન સેમેસ્ટર સ્ટડી કરીને તમે સેકન્ડ યર ટ્રાન્સફર લઈ શકો છો. તો આ એક બીજો રસ્તો છે જે મેં આ રીતે સમજાવવાની કોશિશ કરી છે. તો મિત્રો, તમારા આવા બીજા પણ ક્વેશ્ચન હોય તો વધુમાં વધુ કોમેન્ટ કરો, એટલે મને ખ્યાલ આવે કે તમારા કયા કયા ક્વેશ્ચન છે. જેટલા પણ ક્વેશ્ચન હશે તો આ રીતે નેક્સ્ટ વીડિયો બનાવીને એના જવાબ હું તુરંત જ એટલે કે તરત જ આપી દઈશ, જેથી કરીને તમે એડમિશનની પ્રોસેસની અંદર રહો અને તમારું વરસ બચી જાય અને ગામડા સુધી આવી માહિતી પહોંચતી રહે. તો આપણે આ તમારા જે પણ પ્રોબ્લેમ છે એના સોલ્યુશન લાવવાની હું ટ્રાય કરીશ. આપણે ચેનલનો માધ્યમ પણ એ જ છે કે વધુમાં વધુ સ્ટુડન્ટને હેલ્પ થાય. તો આવી જ માહિતી શેર જરૂરથી કરજો, લાઇક જરૂરથી કરજો અને વધુમાં વધુ વિદ્યાર્થીઓમાં શેર કરો, જેથી કરીને થોડી એમનામાં અવેરનેસ આવે, એટલે કે જાણકારી મળી શકે અને વ્યવસ્થિત રીતે આ વર્ષે ન્યૂ સિસ્ટમ છે તો એડમિશન લઈ લઈ અને મિસ્ટેક ના કરી શકે, એ હેતુથી હેલ્પના ઉદ્દેશ્યથી શેર કરજો, લાઇક જરૂરથી આપજો ને જે પણ તમારી કોમેન્ટ હોય, જે પણ તમારો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. આપણે વોટ્સએપ ચેનલ પણ એક ક્રિએટ કરી છે, જેની અંદર ઝડપથી માહિતી આવે છે, જેની અંદર જોબની પણ હું અપડેટ આપું છું, તો એ વોટ્સએપ ચેનલ પર પણ તમે જોઈન થઈ શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મળી મળી જશે. Thank you all.